વ્યાસજી પુત્રના મોહમાં પાછળ દોડે છે, પણ વૃક્ષોએ પ્રત્યુત્તરમાં કહ્યું કે વ્યાસજી સાંભળો, તમારો દીકરો પરમ સંત છે, તમે પુત્ર મોહમાં આવી રીતના ફસાશો નહીં. વ્યાસજીને સમજાણું, વ્યાસજી પાછા વળ્યા છે. તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. એવા પરમ વૈરાગી પરમ યોગી શ્રી સુખદેવજી મહારાજને શ્રી સુતમુનિ આદિ ઋષિઓએ પ્રણામ કર્યા. આપણા પવિત્ર પુરાણોમાં એક નૈમિષારણ્યની પવિત્ર ભૂમિ બતાવી છે. નૈમિષારણ્યની પાવન પવિત્ર ભૂમિ પર હજારો ઋષિઓ ભેગા મળીને બેઠા છે. એમાં એક સુત નામના વિદ્વાન મુનિને ગાદી પર બેસાડ્યા. બીજા બધા 88,000 ઋષિઓ આગળ બેઠા છે. શૌનક મુનિ નામના એક ઋષિ હતા, એમને આગળ બેસાડ્યા. હવે બધા ઋષિઓ જો પ્રશ્ન કરે તો અવાજ વધી જાય. શૌનક મુનિએ આગળ બેસીને પ્રશ્ન કર્યો. શૌનક ઉવાચ અજ્ઞાન ધ્વાંત વિધ્વંસં કોટિ સૂર્ય સમપ્રભ સૂતાખ્યાહિ કથાસારં મમ કર્ણ રસાયનમ. શૌનક મુનિ કહે છે, હે સૂતજી મહારાજ, અમારા જીવનમાં બહુ અજ્ઞાનરૂપી અંધકાર છે અને તમે જ્ઞાનીઓમાં કરોડો સૂર્યો સમાન છો, કોટી સૂર્ય સમપ્રભ. મહારાજ, તમે કોઈ એવું અજ્ઞાનને દૂર કરવા માટે કેવું અજવાળું કરો. અને એક રૂમમાં ઘણા વર્ષોથી અંધારું હોય, એ અંધારાને દૂર કરવા માટે કંઈ ઘણા વર્ષો મહેનત ન કરવી પડે. એક જ્ઞાનની જ્યોત લાગી જાય, એક ચિનગારી લાગી જાય ને એટલે જ્ઞાન પ્રગટ થઈ જાય. જ્ઞાન મેળવવા માટે કંઈ વર્ષો લાગે નહીં, પણ જેને જ્ઞાન મળ્યું છે એના સંપર્કમાં આવીએ, જ્યોત સે જ્યોત જલે. એક જ્યોતની જો સહેજ સ્પર્શ થાય અને જ્ઞાનનો દીપક પ્રગટી જાય તો આપણા જીવનમાં બધું જ અજ્ઞાન દૂર થાય. તો મહારાજ, તમે અમને, હે સૂતજી મહારાજ, તમે વિદ્વાન છો, તમે પુરાણોને શાસ્ત્રોને જાણો છો, તમે અમારા કર્ણમાં, કાનમાં એવું રસાયણ નાખો. મમ કર્ણ રસાયનમ. આ રસાયણ કીધું છે હું શાસ્ત્રને, ભાગવત શાસ્ત્રને રસાયણ કીધું. અને રસાયણ જ્યારે ફળદ્રુપ થઈને ઉગે ને ત્યારે અનેક ફળ આપે છે, હું અનેક સંપત્તિ આપે છે.